રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ ભાવનગર શહેરમાં ભાજપ આયોજિત રામ મહોત્સવ ઉજવાશે. ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ રહેશે હાજર. રામ મહોત્સવ અંતર્ગત શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
વેશભૂષા સાથે લોકોને દર્શન કરાવવાના છે. સાથે સાથે ભગવાન શ્રી રામના ભજન, કીર્તન, ધૂન આ પણ થવાનું છે. ભાવનગર કલા અને સંસ્કૃતિની નગરી તરીકે ઓળખાય છે, ત્યારે આપણા સ્થાનિક ઘણા બધા કલાકારો દ્વારા પણ કલા પીરસવાની છે. આ કાર્યક્રમમાં અમારા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ માનની સી આર પાટીલ સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે. શહેરમાંથી અનેક સાધુ સંતો, સંસ્થાના આગેવાનો, રાજકીય આગેવાનો, શૈક્ષણિક સંસ્થાના આગેવાનો અને લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. ત્યારે હું આપ સૌના માધ્યમથી આ ન ભૂતો ન ભવિષ્ય એક એવો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, એમાં ભાવનગરની જનતા વધારે વધારે પ્રમાણમાં જોડાય અને આ કાર્યક્રમને માણે એવી વિનંતી કરું છું.